મઠની અંદર રહેતા અને એ મઠની અંદર રહેતા બધા ભક્તો ભક્તિ કરતા, પણ ત્યાં એક ભક્ત એવો હતો કે વણકર જાતિનો હતો, એમનું નામ તંતુક હતું. બધા ધ્યાનથી સાંભળજો. એ વણકર જાતિનો હતો, બહુ સાત્વિક ભગત હતો અને તંતુક એમનું નામ હતું. એમણે ખૂબ સેવા કરી, એટલી બધી સેવા કરી, પણ જેમ વર્ષમાં આપણે ત્યાં બધા ઉત્સવો આવે એવી રીતે કર્ણાટકની અંદર પણ એ શૈલ પર્વત પર જવાનો એક ઉત્સવ આવે મહાશિવરાત્રિના દિવસે. અને એ દિવસ આવી ગયો. હવે ઘટના એવી ઘટિત થઈ ગઈ કે એ તંતુક નામનો ભક્ત બીજા બધા તૈયાર થયા જવા માટે, અને ત્યાં જતા જતા 15 દિવસ લાગે. એ ગાણગાપુરથી શ્રી શૈલ પર્વત પર જ્યાં મલ્લિકાર્જુન સાક્ષાત વિરાજમાન છે, શ્રી શૈલે મલ્લિકાર્જુન. અને ત્યાં જવા માટે બીજા બધા ભક્તો તૈયાર થયા, પણ આ ભક્ત પર કંઈક પૈસા નહીં હશે કે કંઈક ને કંઈક સગવડ નહીં હશે, એટલે જવાની તો ઈચ્છા ખરી, પણ મનમાં રોકાઈ ગયો કે મારા પર સગવડ નહીં મળે એટલે કદાચ મારથી નહીં જઈ શકાય. એટલે બીજા તૈયાર કરે, ચાલ આવવાનો કે નહીં, પણ એ કહે કે મારું તો આ ગાણગાપુર જ, આ સદગુરુનું ચરણ જ મલ્લિકાર્જુન, એ જ કાશી અને એ જ મથુરા, એવો જવાબ આપે. પણ સમયાંતરે થયું કે એ દિવસ આવી ગયો અને બધા ભક્તો નીકળી ગયા. બીજા ભક્તો નીકળી ગયા, પણ આ તંતુક નામનો ભક્ત એ નૃસિંહ સરસ્વતી પાસે સેવા કરવા ગયો અને એ નૃસિંહ સરસ્વતી એ મહાત્માએ પૂછ્યું કે તું કેમ નહીં ગયો? બીજા બધા ગયા તો તને જવાનું મન નથી? તો ત્યારે તંતુકે એમ કહ્યું કે મારું તો ગુરુજી આજ દ્વારકા, આજ કાશી, આજ મથુરા અને આજ શ્રીશૈલમ, એટલે મારે જવાની જરૂર નથી. પણ આ તો સદગુરુ, સદગુરુને ભક્તોની હું કામના છે એની જાણ હોય હોય ને હોય જ. ગમે એટલા ભક્તો ના પાડે, પણ એક સદગુરુ તત્વ એવું છે કે એને અંતરની ભાવનાઓની ખબર જ હોય. એટલે એમણે જાણ્યું કે આની જવાની ઈચ્છા તો છે મનમાં ખરી, પણ હવે પરિસ્થિતિના આધીન જવાય નહીં. અને પેલા તો બધા નીકળી જ ગયેલા. અને એમ કરતા કરતા પછી પેલા મને 15 દિવસ લાગે, પણ જે દિવસે મહાશિવરાત્રિનો દિવસ આવ્યો અને બપોરના સમયે એમણે એ તંતુકને પૂછ્યું કે તારે જવું છે, તારી ઈચ્છા છે જવાની?
હવે તે દિવસે પાછું પૂછ્યું, એટલે કોઈ વાર આપણે કોઈને પૂછીએ તો ત્યારે ના પાડે, કોઈ હગા આવે એટલે પહેલા ના પાડે, અમારે ખાણી ભૂખાયેલા તો હોય, પણ પહેલા ના તો પાડવી પડે ને, એની ખાઈને જ આવ્યા. પણ પછી બીજી વાર પૂછે એટલે ચાલ, કારણ કે પછી ના પાડે તો ભૂખું રહેવું પડે. તેમ આને બીજી વાર પૂછ્યું, બીજી વાર પૂછ્યું કે તારે જવાની ઈચ્છા છે? ત્યારે એને દિલ ખોલ્યું, ત્યારે એને દિલ એવું ખોલ્યું કે હવે તો પેલા તો નીકળી ગયેલા, હવે તો ક્યારે, કારણ કે 15 દિવસ લાગે અને આજે તો મહાશિવરાત્રિ. પણ જેને કરુણા ન કરનાર એમ કહેવાય સદગુરુ આ તો એ ચાહે, કારણ કે એ બ્રહ્માંડનો નાયક. એમણે તંતુકને એમ કહ્યું કે હે તંતુક, તારી જવાની ઈચ્છા છે તો મારી પાદુકાને પકડ મજબૂત રીતે અને ખાલી ને ખાલી માથું ટેકવ, આંખ બંધ કરીને. અને તંતુકે સદગુરુના ચરણ પકડ્યા અને માથું ટેકાવ્યું. અને પછી સદગુરુ એમ કહ્યું કે હવે આંખ ખોલ. અને જ્યાં આંખ ખોલી તો સીધો શૈલ પર્વત પર. પહેલા એ પહોંચી ગયો સદગુરુ હાથે. અને સદગુરુએ એમ કહ્યું કે ચાલ પહેલા શૌચ વિધિને નાહી આવો પહેલા, પછી દર્શન કરવા જા. અને એ શૌચ વિધિ નાહી માઈને બધું પરવારીને આપણે કાંઈ કઈ નાસ્તો માસ્તો કરીને દર્શન કરીને એવું પરવારી ગયો. પછી પેલા તો આવ્યા કરે, જે 15 દાડ પહેલા નીકળેલા તે તો પછી આવ્યા કરે. તો એમણે એ તંતુકને એમ કહ્યું કે હે તંતુક, તું કેવી રીતે આવી ગયો અહીંયા? અમારી સાથે તો આવેલો નહીં. તો રાતના બી ચાલ્યા જ કરેલો કે કેમ, શું કરેલું એમ? તો ત્યારે એ તંતુકે એમ કહ્યું કે મને બી નહીં ખબર મેં કેવી રીતે, કારણ કે એ લીલા કહેવા જાય તો લીલા બહાર પડી જાય, પણ હજુ તો એની લીલા અધૂરી જાણેલી. એટલે ત્યાં બધી એ પછી એ લોકોએ દર્શન કર્યા હશે, જે કંઈ બધું કર્યું હશે. એણે શૈલ પર્વત પર દર્શન કર્યા, બધે ફર્યો, મૂક્યો, આપણી જેમ પ્રસાદ લીધી હોય, બાઈઓ ખરીદી કરવા જાય શિરડીમાં તેમ ખરીદી પણ કરી હશે. જો તીર્થોમાં જાય બહુ ખરીદીનો આગ્રહ નહીં રાખવાનો, કારણ કે ખરીદી તો આપણી આખી જિંદગી કર્યા જ કરીએ. પણ સંતો એમ કે તીર્થોમાં જાય એટલે ત્યાં પુણ્ય કમાવાનું, પૈસા ખર્ચાવાના કંઈ લેવાનું એ તો આપણે બાજુ પણ મળ્યા કરે, પણ તીર્થોમાં જઈને જે પુણ્ય કમાઈ આવે તો એ હંમેશા કટેલું રહે. એટલે તીર્થોમાં જઈને પાપ નહીં કરવાના, પુણ્ય જ કમાવાનું. ત્યાં જઈને તમે ભજન કરે તો પણ પુણ્ય કમાય, ત્યાં જઈને તમે દાન કરે તો પણ પુણ્ય કમાય, ત્યાં જઈને તમે પાઠ કરે તો પણ, દર્શન કરે તો પણ પુણ્ય કમાય, કારણ કે એ ભૂમિ પુણ્યશાળી. તો એ તંતુકે ત્યાં કંઈ જે કંઈ કરવાનું કર્યું હશે, અને પછી સદગુરુએ પાછું પૂછ્યું કે એ તંતુક, તું અહીંયા રહેવાનો કે આવવાનો?
અહીંયા તારે રહેવું છે? પણ એમણે એમ કે ગુરુજી તમે ગયેલા કે પછી મારો બી નહીં કોણ, તમે તો કદાચ જે લાગે, પણ પછી એ કેવી રીતે આવી ગયેલો તો એને ખબર નહીં પડેલી. તો તમે જો કદાચ જે લાગે ને વાત પણ સાચી કે કોઈ આપણને કોઈ જગ્યાએ લઈ ગયેલો હોય ને એ ખોવાઈ જાય કે નીકળી જાય તો આપણી દશા શું થાય? એકવાર હવે એ બધા ભક્તો આવેલા છે એટલે વાત કહેવા જઈએ તો નહીં બોલે, પણ હારી કોઈ વાર વાતોને કહેવાય જાય. એકવાર અમે બધા ભક્તોને પુટપર્તિની અંદર સેવામાં લઈ ગયેલા. એ પુટપર્તિ ગામમાં જ્યાં સત્ય સાંઈ બાબા છે ત્યાં સેવામાં લઈ ગયેલા. અને આપણા ગામડાવાળા બોમ્બેમાં જાય એટલે બધા ફરવા લાગે ને જોવા લાગે. ત્યાં સુધી તો બરોબર, ત્યાં સુધી તો મળી જાય, પણ આટલા બધા માણસોને 150 ઉપર લઈ ગયેલા, એક જણો બી ખોવાઈ જાય તો યાત્રા અટકી જાય. અને રાતના 10:30ની ટ્રેન બોમ્બેથી ઉપડે અને 120-30 જણમાંથી 2 જણા મળે નહીં ને મળે, અને અમારો જીવ ઊંચો નીચો થાય. બધા ટ્રેનમાં બેસી ગયેલા પણ 2 જણા નહીં મળે. સંખ્યા ગણે, ડબ્બામાં જાય અને પાછા શોધવા જાય. અને હવે 5 મિનિટમાં એનો હોર્ન પણ વાગી ગયો અને અમારો જીવ ગૂંચવાય કે હવે તો બાબાને પ્રાર્થના કરી કે બાબા, કારણ કે હવે તો બધાને ઉતારી દેવા પડે. પણ પછી તે બે માંનો એક નીકળ્યો, એક નીકળ્યો બાથરૂમમાંથી. ને મેં પૂછ્યું કઈ માણસ છે કે તમે કાં ગયેલો, કાં બીડી ફૂંકવા ગયેલો? અરે તારી બીડીએ અમારી જાન કાઢી નાખી. અને પછી એક કાં છે તો એક હજુ અંદર છે, તે શું કરે? તે સિગરેટ ફૂંકતો, કારણ કે તે યુવાન છે. પેલો બીડી ફૂકે ને એક સિગરેટ ફૂકે, પણ અહીંયા અમારા ધુમાડો નીકળી જાય એની કોઈ પરવા નહીં કરે. તો આવી સ્થિતિ થાય. એટલે આ યાત્રાઓ કરાવવી કે બીજું ત્રીજું કરવું એ પણ હેલી નહીં મળે. આ પદયાત્રામાં જાય, પદયાત્રામાં આપણા હજારો માણસ જાય, આ તો બાબાની બહુ મોટી કૃપા કે બધા ભક્તોને ખરોચ પણ નહીં આવે. પણ આ સમાજ એ ટાંકીને જ બેસેલો કે ત્યાં કોઈ મુશ્કેલી પડે એટલે મશ્કરીના પાયા કરે. પણ આ તો ભગવાન પર ભરોસો રાખીને બધાને લીજવાય. તો તેમ એ તંતુક ને પૂછ્યું સદગુરુએ કે તારે રહેવું છે કે આવવું છે? તો તંતુ કે આવવાનો. તો ચાલ પાછા મારા ચરણ પકડ, પાછા ચરણ પકડ અને આંખ બંધ કર. આંખ ખોલી એટલે તો સીધો ગાણગાપુરમાં.
તો જ્યારે પ્રસાદ બધાને એને ત્યાં આપી, તો ત્યારે ત્યાંના બીજા ભક્તો હતા કે તું તો સવારે તો અહીંયા આવતો, તો ત્યાંથી પ્રસાદ લઈને આવી ક્યારે રહ્યો? જો એવું થાય ને, તો એમણે એમ કહ્યું કે હારો કોણ જાણે આપણા ગુરુજીએ હું લીલા કરી, પણ તરત જેવા તો જઈને આવી ગયા, આવું કહ્યું હશે. પણ એ આખી ઘટના ઘટિત થઈ એટલા માટે એ દત્ત બાવનીની અંદર એ કડી લખાઈ ગઈ કે નિમેષ માત્રે તંતુક એક, નિમેષ માત્રે તંતુક એક પહોંચાડ્યો શ્રી શૈલે લેખ. નિમિષ માત્ર એટલે ખાલી આપણે એક આંખ પલક ઝપકીએ, નિમિષ માત્ર, એટલી વારમાં તો એને શૈલ પર્વત પર મૂકી દીધો. તો જ્યારે એક તંતુક સેવા કરે ને એને જો એ ત્યાં મૂકી દેતો હોય તો આપણે બધા સેવા કરતા હશે તો આપણને મૂકે એમાં કઈ મોટી બાબત છે? પણ બધાને વાત તો સમજાવી ને. જો આ બધી પરમ પવિત્ર સદગુરુની વાતો છે, આ બધી અનમોલ વાતો છે. એકવાર જેને સદગુરુ પર ભરોસો આવી જાય પછીથી માણસો આ દુનિયાની અંદર ડરતા, તેને તેના ઈષ્ટ પર એટલો ભરોસો રહે કે મારો સદગુરુ છે એટલે કોઈની તાકાત નથી કે જે એક નિમિષ માત્રની અંદર કાંથી કાં લાવીને મૂકી દે. હવે જે જઈને આવ્યા તે કેટલાક આનંદ પામતા હશે તે તો તે જ જાણતો હશે, પણ જ્યારે આવી જેને હાથે લીલા થાય તો તેને કેટલો હર્ષ થાય. જો આવા અનુભવો જ્યારે સદગુરુ સાથે જોડાયેલા રહીને આવા અનુભવો થાય તો મનમાં એક હર્ષ થાય કે સદગુરુ મારી સાથે છે. આ એક અનુભવની વસ્તુ છે અને એનાથી એની શ્રદ્ધા દ્રઢ થાય કે નહીં, મારી સાથે ભગવાન છે. જેમ જલા બાપા જ્યારે અન્નદાન સાધુ સંતો માટે લઈ ગયા અને એ વાલજી કાકાને કોઈ ફરિયાદ કરી કે તમારો જલો લૂંટાવા બેઠેલો છે, બરબાદ કરી નાખવાનો. જો અસંતોષી માણસો આવા જ હોય, પણ એ બધા જલા બાપા જેવા એ દયાળુ હોય. અને જ્યારે લઈને જતો હતો અને એને જ્યારે રોકવામાં આવ્યો, એમ તો વાત તો બહુ લાંબી પણ ટૂંકાણમાં કહી દઈએ. અને હતું તો ખરેખર અનંત, પણ વાલજી કાકાને એના પર સ્વભાવ નહીં જાગે એટલા માટે ખાલી જલા બાપાને કહ્યું કે ભાઈ આ શું છે? તો લાકડાને સાણા છે. થઈ ગયેલું ને બધાને ખબર છે આપણને. એટલે તે દિવસથી એને ભગવાન પર ભરોસો આવી ગયેલો કે ભગવાન ચાહે તે કરી શકે, ખાલી ને ખાલી દિલનો ભરોસો હોવો જોઈએ, એ ચાહે તો. પણ આપણે બધા સંશયમાં ચાલવા વાળા, ભગવાન પાસે ગમે તેવી માંગણીઓ માંગીએ ને ગમે તેવું ભગવાનને કહીએ કે મારે ત્યાં પારણું બંધાય તો આમ કરા તેમ કરા, બધી વસ્તુઓ બધા ભગવાનને કહે, આપલે કરે, અને પછી જ્યારે સમય આવે ત્યારે બધા ભૂલી જાય.
એ ભૂલી જાય એટલે પછી ભગવાને એમને યાદ દેવડાવવા માટે કંઈક ને કંઈક ને કંઈક દુઃખો આપવું પડે. અને એ દુઃખો આપે તો પણ પાછા ભક્તોથી સહન નહીં થાય. આપણા દુઃખો આપણને મળે. આ દુનિયામાં કોઈ પણ માણસ કોઈને દુઃખી કરતો નથી. પોતપોતાના કર્મો એ જ પોતપોતાને દુઃખી કરે. અને એ દુઃખમાં જો ખાલી ને ખાલી માણસ ભગવાનનું નામ સ્મરણ કરે તો એ પીડાઓ અને એ દુઃખો પણ શાંત થઈ જાય. કારણ કે ભગવાનના નામમાં જ એટલી પણ એ શ્રદ્ધાથી લેવામાં આવે તો. જો રામ નામ માટે એમ કહેવાય કે જ્યારે માણસનો એક્સિડન્ટ થવાનું હોય, એક ક્ષણ, એ તો એક ક્ષણની અંદર થઈ જાય. પણ સંતો એમ કહે કે એક ક્ષણની અંદર ખાલી રામ એટલું બી નીકળી જાય, ખાલી હે રામ એટલું બી નીકળી જાય, તો એમ કહેવાય કે જ્યાં શ્રદ્ધાથી નામ લેવાઈ જાય તો ત્યાં હનુમાનજી આવીને એ સંકટને એક ક્ષણમાં તાળી જ નાખે. રામના નામમાં એટલી પ્રચંડ શક્તિ છે. તો એ કથા પણ બધા ધ્યાન દઈને સાંભળજો. એ સૌરાષ્ટ્રના દરિયા કિનારે બનેલી એક ઘટના કે એક શિકારી માછલા પકડવા વાળો, એ માછલા પકડવા વાળાએ જાળ ફેંકી, માછલા પકડવા જાળ તો ફેંકી, પણ એ જાળની અંદર માછલા સાથે સાથે એક કાચબાનું દંપતી, એક કાચબો અને એક કાચબી, બે બે જાળમાં ભેરવાયા અને આવ્યા. અને પછી આ ઘટના દરિયા કિનારે બનેલી, બધા ધ્યાનથી સાંભળજો. ઘટના દરિયા કિનારે બનેલી. પારધીએ જાળ નાખી, માછલા સાથે સાથે કાચબો ને કાચબી પણ આવી ગયા. અને કાચબા કદાચ બધા જ તો નહીં ખાતા હશે, પણ આજે પણ બધા કાચબાનો શિકાર કરીને ખાય બધા. ખરેખર નહીં ખાવું જોઈએ આવી બધી વસ્તુ, કારણ કે કાચબો એક પવિત્ર વસ્તુ છે. પણ જેની વૃત્તિ રાક્ષસી છે તો તે તેને પણ છોડી શકતા નથી. તો એ કાચબાને જ્યારે પકડવામાં આવ્યા અને એ શિકારીએ એને શેકવા માટે એ અગ્નિને પેટાવ્યો, દેવતા સળગાવ્યા, દેવતા સળગાવ્યા, પણ તે જ આરસાની અંદર ત્યાં એક બીજો માણસ ઉભેલો હતો. એ માણસ ઉભેલો એવો હતો કે એ બધા પશુ પક્ષીની પણ ભાષા જાણે, એ પશુ પક્ષીની ભાષા જાણે, એને ખબર પડે આ હું બોલે ને આ હું બોલે. પણ જ્યારે ઝાડમાં ભેરવાઈ જાય ત્યારે હું ગતિ થઈ. જુઓ, આપણે હમણાં સ્વતંત્ર છે એટલે કંઈ નહીં, પણ હમણાં કદાચ બંદૂકધારીઓ આવ્યા તો આપણા જીવની સ્થિતિ શું થાય? એમ આ લોકો ઝાડમાં ભેરવાઈ ગયા એટલે આ લોકોની મનની સ્થિતિ ડામાડોળ થઈ ગઈ. અને એક બાજુ દેવતા સળગાયો, એક બાજુ દેવતા સળગાઈ ગયો, એટલે એક નક્કી થઈ ગયું કે આ દેવતા હળગે એટલે આપણું રામ નામ સત્ય.
એ હેકીને ખાઈ જવાનો, ભાત પાકી થઈ ગઈ. એટલે એ બાઈ બહુ કાલાવાલા કરતી હતી કે હવે મરી જવાના, હવે મરી જ જવાના. પણ એ કાચબો શાંત બેસેલો હતો. કાચબો બહુ શાંતિથી બેસેલો હતો અને એ કંઈક નામ લેતો હતો, નામ રામનું લેતો હતો કે રામ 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 નામ સ્મરણ કરતો હતો. એટલે કાચબી એમ કહ્યું એમના ધણીને કે હવે રામ નામ લેવાથી શું ફાયદો, હવે તો આપણી અગ્નિ પણ પેટાઈ ગઈ, હવે ખાલી આ હરખું થાય, આ હેકીને ખાય એટલી વાર છે, હવે રામનું નામ લઈને ફાયદો હું? પણ એ બધી ઘટના તે બાજુમાં ઉભેલો માણસ જોયા કરતો હતો અને એ એમની ભાષા સમજ્યા કરતો હતો. તો કાચબાઈએ કાચબીને એમ કહ્યું કે એમ બી મરવાના અને તેમ બી મરવાના, પણ મેં ભોજા ભગતના ચાપખા સાંભળેલા છે. તો તેમાં ભોજા ભગતે એમ કહ્યું કે રામના નામમાં એટલી પ્રચંડ શક્તિ છે કે કાળને પણ દૂર ધકેલી દે, એટલા માટે મેં રામનું નામ લયા કરું. એટલે મારી સાથે સાથે તું પણ રામનું નામ લયા કર. એટલે કાચબીએ જાણ્યું કે ચાલ આને બહુ વિશ્વાસ છે, હવે એમ બી મરવાની તો ખરી, તેને કરતા આની સાથે સાથે રામનું નામ લયા કરું. એટલે બંને દંપતી રામ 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 જ્યાં નામ સ્મરણ કરતા હતા. અને આ ઘટના ભર ઉનાળે બનેલી, ભર ઉનાળે બનેલી. અને એમ કહેવાય કે ભર ઉનાળે ઘટના બનેલી, પણ ઉનાળાના એ તાપમાં એ રામ નામના પ્રભાવથી તરત ને તરત આકાશમાં વાદળા કાળા થઈ ગયા. બધા ધ્યાનથી સાંભળજો, વાદળા કાળા થઈ ગયા અને પહેલા તો એક ઝાપટું આવી ગયું. પહેલા ઝાપટું આવી ગયું એટલે પહેલા તો એ અગ્નિને ઓલવી નાખ્યો અને પછી દરિયાની એક લહરખી આવી, તેની સાથે સાથે કાચબાને અને અગ્નિને એના પેતાળમાં લઈ જઈને મૂકી દીધો. ખાલી દરિયાની એક લહેર આવી એટલે જ્યાં કાચબો અને કાચબીને મૂકેલા હતા ત્યાં એ પાણીની લહેર આવીને આખી દરિયામાં ઘસરી ગઈ. એ રામ નામની તાકાત. ખાલી ને ખાલી રામ નામનું સ્મરણ કર્યું તો વાદળા પણ બંધાઈ ગયા, વરસાદ પણ આવી ગયો અને દરિયાએ પણ કૃપા કરી, મોજાને ઉછાળ્યા અને આખા એ કાચબાને કાચબીને દરિયામાં કાળ તળી ગયો. આ રામ નામની તાકાત છે. એટલા માટે સંતોએ રામ નામ પર બહુ પ્રાધાન્ય આપ્યું. એમ થોડું સંકોટે ગયેલું કે સંકટ કટે મીટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીર.
એટલા રામ નામની અંદર પ્રચંડ. પણ આપણે બધા જ્યારે મુશ્કેલીમાં આવીએ તો જ્યારે જેનું કંઈ ઠેકાણું નહીં મળે તેની પાસે જઈને વંદન કરીએ, પણ જે સમર્થ છે તેની પાસે આપણે બધા જતા નથી. બાકી ખાલી ને ખાલી પોતાની જગ્યા પર બેસીને માણસો નામ સ્મરણ ચાલુ રાખે તો એ નામમાં એટલી શક્તિ છે કે એ એના રસ્તા કરી જ નાખે. તો કાલે આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાના છે, પણ પહેલા એનું કેટલું મહત્વ સાંઈ બાબા જેવા સંતોએ બતાવેલું છે, તો એને પહેલા આપણે બધા જાણી લઈએ કે નામ સ્મરણ કેટલી પવિત્ર વસ્તુ છે. તો બધા ધ્યાન દઈને સાંભળજો. જો નામની વાત, રામના નામમાં આટલી પ્રચંડ શક્તિ છે તો નામનું મહત્વ કેટલું છે, તો બધા ધ્યાન દઈને સાંભળજો કે સાંઈ બાબાના શબ્દો છે કે દેવનું કે ગુરુનું નામ પાપના પર્વતને તોડી નાખે છે. આપણા ગમે એટલા પાપના પર્વત પણ થઈ ગયેલા હોય, પણ તમે ખાલી આ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરે.